નમસ્કાર. પહેલી ABCD અને બીજી ABCDનું અનુલેખન કરવાનું છે. તો જો, સરસ મજાનું દીકરીએ અનુલેખન કર્યું છે. આ રીતની પ્રિન્ટ છે. પહેલી ABCD અને બીજી ABCDનું અનુલેખન. બાલવાટિકા ધોરણ 1 અને 2 ની તમામ દીકરીઓ. આવું ન હાલે બેટા, મસ્ત અક્ષરે લખો. ઇરેઝર લઈ લો. ભૂલ થાવી જ ન જોઈએ, પહેલેથી જ મસ્ત અક્ષરે લખો. જો, ફૂટપટ્ટીનો ઉપયોગ કરે છે, વેરી ગુડ. એટલે મસ્ત સીધા અક્ષર થાય, વેરી ગુડ. બાલવાટિકા છે. આવું નહીં બેટા, જો મસ્ત અક્ષરે લખવાનો પ્રયત્ન કરવાનો. જો, આ કેવું લખ્યું છે? જોઈ જોઈને લખવાનું. જો, સરસ મજાના એવા અક્ષર થવા પડે. ઉતાવળ નહીં કરવાની બિલકુલ. હા, શાંતિથી. જો, જેવા અક્ષરે લખેલું છે ને એવા જ તમારા અક્ષર થવા પડે. હા, હજુ થોડાક સુધારો. પહેલેથી જ ભૂલ નહીં કરવાની. ભૂલ કરીએ ને તો ચેક ચાક થાય, ગરબડિયા અક્ષર થાય, જો ખાનું ખરાબ લાગે. મસ્ત અક્ષરે લખવાનો પ્રયત્ન કરો ઉતાવળ કર્યા વિના. અને જે તમે ABCDનો અક્ષર લખો એ તમને આવડવો જોઈએ હો. બોલતું જવાનું, લખતું જવાનું. હજુ થોડાક સુધારો. બાલવાટિકાના ધાર્મી બેન છે, કેવા મસ્ત અક્ષર લખ્યું, બતાવો તો બેટા. જો, A B, very good, સરસ. માપના અક્ષર, મીડિયમ અને મસ્ત અક્ષરે લખવાની ABCD આખી સરસ. ઉતાવળ બિલકુલ નહીં કરવાની. હા, સ્કેલથી સીધી લીટી ન થાય ને તો સ્કેલનો ઉપયોગ કરવાનો. જો, ધોરણ 2, ધોરણ 1 અને બાલવાટિકા તમામ દીકરીઓએ સરસ મજાનું અંગ્રેજી મૂળાક્ષરનું અનુલેખન કરેલું છે. અમુક દીકરીઓએ બહુ મસ્ત રાઇટિંગ કરી છે. જો, સેમ જેવું લખ્યું હોય ને એવા જ અક્ષરે કરી છે. પ્રયત્ન.
ખૂબ સરસ કરેલ છે અમુક દીકરીઓએ. જો, જેણે મસ્ત અક્ષરે લખ્યું છે એને ખૂબ ખૂબ અભિનંદન. જો છાપેલા અક્ષર હોય એવા અક્ષરે લખ્યું છે, ઝેરોક્સ કોપી હોય ને એવા અક્ષર છે મોટા ભાગની બધી જ દીકરીઓને, એક બેને બાદ કરતા. જો સરસ મજાની એવી જ રાઇટિંગ કરેલી છે, પહેલી ABCD અને બીજી ABCDની. તમામ દીકરીઓ ધોરણ 2ની આ બધી બધી, અને મસ્ત અક્ષરે લખ્યું છે. ધોરણ 2ની ખૂબ ખૂબ અભિનંદન. Thank you તો બોલો. અને અહીં આવશે અમારું ધોરણ 1. ધોરણ 1ની દીકરીઓએ જુઓ, એમને પણ સરસ મજાનું અનુલેખન કર્યું છે. જુઓ, જો મસ્ત અક્ષરે લખ્યું છે એ આટલે સુધી. આ ધોરણ 1, ધોરણ 1ની દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન. અને અહીંથી આવશે બાલવાટિકા. જો બાલવાટિકા એ મસ્ત અક્ષરે લખ્યું છે. જો જો આ બધું છે અમારું બાલવાટિકા. બાલવાટિકા એ સરસ મજાનું ભાઈ ABCDનું અનુલેખન કર્યું છે. પહેલી ABCD, બીજી ABCD. બાલવાટિકાને ખૂબ ખૂબ અભિનંદન. બોલો thank you teacher. મજા આવી લખવાની? પછી મોઢે પૂછીશું તો આવડશે ને? એમ લખવાનો, એન લખવાનો, એ લખવાનો, પછી તમારું નામ લખવાનું. ફરી બોલો VW. Hi, bye bye.